હવે આપણો ક્વેશ્ચન છે 8.1માં શું કહ્યું છે કે ત્રિકોણ એબીસીમાં ખૂણો એ, સોરી, ખૂણો બી કાટખૂણો છે. ટેન એની કિંમત આ છે અને આપણે sine A cos C, cos A sine C મેળવવાનું છે. હવે એ ખૂણો લેવો છે સૌથી પહેલા તો આપણે આ સામેની બાજુ થશે ને આ શું થશે? કોના માટે? ખૂણા એ માટે. આ કોના માટે થશે? ખૂણા એ માટે. ટેન એટલે શું? સામેની બાજુ છેદમાં શું આવશે? પાસેની બાજુ, વન અપોન રૂટ થ્રી. તો સામેની બાજુ કઈ છે આપણી પાસે? બીસી. પાસેની બાજુ કઈ છે? એ બી. વન અપોન, તો બીસી અપોન વન આવશે અને એ બી અપોન શું આવશે? બરાબર. તો બીસી બરાબર વન કે, એ બી બરાબર શું આવશે? રૂટ થ્રી કે. હવે આપણે પાયથાગોરસના નિયમનો ઉપયોગ કરીને શું ફાઇન્ડ કરીએ? AB square plus AB means one કે નો વર્ગ, બીસી એટલે વનનો વન કે એટલે કે સ્ક્વેર જ થશે. અહીંયા what is the value? Four k square. AC square મળ્યું ફોર કે સ્ક્વેર. પણ આપણને તો શું જોઈએ છે? કેટલા આવશે? તો આ મળી ગયા ટુ કે. પણ હવે મારે તો જરૂર શાની છે? સાઇન એ કોસ સી, બરાબર છે? આ ત્રણ ત્રણ મળી ગયા પછી આપણે આના માટે પહેલા શું શોધીએ? સાઇન એ. ધ્યાનથી જોજો. અને હું શોધું છું સાઇન સી પણ. હું ફાઇન્ડ કરીશ કોસ એ અને શું ફાઇન્ડ કરીશ? કોસ સી, કારણ કે આપણે એ બેની જરૂર ઉલટ પુલટ પડવાની છે. હવે સાઇન એટલે ખૂણા એની સામેની બાજુ કઈ થશે? બીસી. અને કર્ણ શું થશે? એટલા માટે સામેની બાજુ એટલે આપણે કઈ આવશે અહીંયા? બીસી ની કિંમત કેટલી છે આપણી પાસે અહીંયા? વન કે અને આ રૂટ થ્રી કે. તો અહીંયા શું આવશે? વન કે અપોન, આન્સર શું આવ્યો? One by two. કોની કિંમત આવી વન બાય ટુ? તો કોસ એની શોધીએ તો શું આવશે? કોસ એ પાસેની બાજુ છેદમાં કર્ણ. પાસેની બાજુ કઈ છે? કર્ણ શું છે? પણ તમને એવું નથી લાગતું કે આપણો નિયમ તો એમ કહે છે કે છેદ મોટો હોવો જોઈએ, તો છેદ નાનો છે, હે ને? આ વર્ગમૂળમાં ત્રણ છે. વર્ગમૂળમાં ત્રણની કિંમત આવે 1.73. શું આવે? 1.73. એટલે ટુ તો મોટા થાય ને એના કરતા. એટલે ઘણાને એવું કન્ફ્યુઝન ના રહે એટલા માટે આ ક્લિયર કર્યું. હવે મારે વાત કરવી છે સાઇન સી. સાઇન સી નો મતલબ શું થાય? ખૂણા સી ની સામેની બાજુ. ખૂણા સી ની કઈ બાજુ?
છેદમાં શું આવશે? કર્ણ. ખૂણા સી ની સામેની બાજુ કઈ આવશે? કર્ણ શું આવશે? એ બી એટલે કેટલા તમારી પાસે? અને આ √3/2. શાની કિંમત આવી? એમ બીજો જે કોસ એ નો આન્સર હોય ને એ કોનો આન્સર હશે? અને જે સાઇન એ નો આન્સર હોય તે કોનો આન્સર હશે? Cos C. Cos C એટલે ખૂણા સી ની કઈ બાજુ? પાસેની બાજુ. છેદમાં ખૂણા સી ની પાસેની બાજુ કઈ થશે? કર્ણ શું થશે? AC. 1k upon 2k, k k gone, 1 upon. હવે આપણે આ ફરીથી લખીએ, રાઈટ? ત્યારે તો આપણે ખાલી માહિતી માટે લખ્યું હતું કે sine A cos C cos A. ચાલો કિંમત મૂકીએ. સાઇન એ ની કિંમત શું છે? 1 upon 2. Cos C ની કિંમત શું છે? 1 upon 2. Cos A ની કિંમત શું છે? √3/2. સાઇન સી ની કિંમત શું છે? એવું જ છે ને? વન વન ઝા વન, એક એકા એક, બે દુ ચાર, ત્રણ, છેદમાં લસા 1 plus 3, 4/4. તો કેટલો આન્સર આવ્યો? તેમાં બીજો જે ક્વેશ્ચન છે તમે જાતે કરી નાખશો ને? શું કહ્યું છે? Cos A cos C minus sine A. ચાલો કરાવી દો, ઘણાને પાછું એમાં કન્ફ્યુઝન હી કન્ફ્યુઝન આવી જશે, જોઈ લેજો. કિંમત મૂકીએ આપણે. કોસ એ ની કિંમત શું છે તમારી પાસે? Cos A, cos C 1/2, sine A 1/2, sine C નીચે લસા. શું આન્સર આવ્યો? ઝીરો. ક્લિયર થયું બધાને? બોલો, કોઈને કઈ ડાઉટ છે? હવે આપણે 10th વાળો ક્વેશ્ચન કરવાનો છે. કયો ક્વેશ્ચન કરવાનો છે? 10th વાળો ક્વેશ્ચનમાં શું ફાઇન્ડ કરવાનું છે? સાઇન પી, કોસ પી. પણ એના પહેલા જુઓ, તમને કંઈક અલગ રીતે ક્વેશ્ચન આપ્યો છે. 10th question કે ત્રિકોણ PQR માં ખૂણો ક્યુ કાટખૂણો છે. PQR, આ ખૂણો ક્યુ કેવો છે? તમને પણ અહીંયા શું આપ્યું છે ખબર છે? PQ ની વેલ્યુ આપવામાં આવી છે. બીજું તમને આપ્યું છે PR plus QR બરાબર.
હવે આ તો કન્ફ્યુઝન ના થાય એના માટે કામ કરીએ આપણે છે ને, કોઈ પણ આમાંથી આમાં, આ બેમાંથી કોઈ પણ એકને અઝ્યુમ કરી લઈએ, ધારી લઈએ. તો શું ધારી શકીએ? કંઈ પણ લઈ લઈએ, એ લઈ લઈએ. ક્યુઆર બરાબર શું લઈ લીધું? બરાબર ને? તો પીઆર પ્લસ ક્યુઆર એટલે કેટલા થશે? અને અહીંયા લઈ જઈએ તો પીઆર બરાબર શું થશે? Isn't it? હવે ત્રિકોણ પીક્યુઆરમાં ખૂણો પી કેવો છે? 90. માટે શું લઈશું? ક્યુ 90 છે, તો ક્યુ 90 લઈ લીધું. પીઆર નો સ્ક્વેર બરાબર પીક્યુ સ્ક્વેર પ્લસ પીક્યુ ની કોની કિંમત, એટલે પીઆર ની કિંમત શું છે તમારી પાસે? 25 minus A square. PQ ની કિંમત શું છે? 5 સ્ક્વેર. ક્યુઆર એટલે એ સ્ક્વેર. ચલો, આનું એ માઇનસ બી ની રીતે આખાનો વર્ગ કરીને A square minus 2ab plus B square, તો 625 50 A plus A square, 25 plus A square, A square cut થઈ ગયા. 50, અહીંયા શું રહ્યું તમારી પાસે? 650 માઇનસ 625 માઇનસ 50 એ બરાબર 25ને અહીંયા લઈ લો, 50ને અહીંયા લઈ લો. 625 માઇનસ બરાબર 50, તો 50 એ બરાબર 625માંથી 25 જાય તો કેટલા આવશે? તો એ બરાબર 600ના છેદમાં, બોલો કેટલા આવશે? એ બરાબર એ 12 આવ્યા, તો પીઆર કેટલા આવશે તમારી પાસે? 625 માઇનસ એટલે, તો ચાલો તમારી પાસે એની કિંમત કેટલી આવી? 12. આનો જવાબ શું આવ્યો? 13. હવે તમારે શું કરવાનું છે? અંદર શું ફાઇન્ડ કરવાનું છે? હા, હવે તમે શોધી કાઢશો આટલા બધા પછી તો તમને આવડશે ને. સાઇન પી, કોસ પી અને ટેન પી, આ ત્રણ તમારા હવાલે. ક્લિયર? આવડેગા? ઓકે, 11th number, નીચેના વિધાનો સત્ય છે કે નહીં એનું કારણ આપીને જણાવવાનું છે. હવે પહેલું વિધાન શું કહે છે? એટલે ક્વેશ્ચન 11માં પહેલું વિધાન શું કહે છે? ટેન એનું મૂલ્ય હંમેશા એક કરતા ઓછું હોય છે, સાચું કે ખોટું? એક કરતા ઓછુંનો મતલબ શું થાય એ મને કોઈ કહેશે?
એકના નીચે.
ટેન,
એકના નીચે, એકના એકથી વધારે.
હા, પણ લોજિક શું છે? એ લોકોએ કહ્યું છે કે tan A always less than 1 હોય, ટ્રુ ઓર ફોલ્સ? આ બેમાંથી આ વિધાનને કેવી રીતે તમે જજ કરશો? હમણાં સુધી તમે ટેન એની કિંમત ક્યાં ક્યાં જોઈ છે? કશે જોઈ છે ટેનની કિંમત? તમે કશે પણ જોશો, એકથી ઓછી કિંમત ખાલી સાઇન અને કોસમાં જ પોસિબલ છે.
ટેનમાં તો કંઈ પણ આવી શકે, એકથી વધારે પણ આવી શકે, એકથી ઓછી પણ. એટલે આ વિધાન ખોટું, સમજી ગયા? એટલે ટેનની અંદર શુદ્ધ અપૂર્ણાંક આવે એવું જરૂરી નથી જવાબ, અશુદ્ધ અપૂર્ણાંક પણ એનો આન્સર હોઈ શકે. 5ના છેદમાં 4 હોઈ શકે ટેનનો આન્સર, તો 4ના છેદમાં બંને હોઈ શકે છે. એટલે એક જ ક્વેશ્ચનમાં નહીં, અલગ અલગ ક્વેશ્ચનમાં એના આન્સર અલગ અલગ હોઈ શકે. શુદ્ધ અપૂર્ણાંક ખાલી બેમાં આવશે, શામાં? ક્લિયર? અને નેક્સ્ટ ક્વેશ્ચન એમ કહ્યું છે તમને, સેકન્ડ ક્વેશ્ચન બી લોજિક જુઓ. એ માપવાળા કોઈ ખૂણા માટે સેક એ બરાબર 12/5, રાઈટ ઓર રોંગ? કેમ ખોટું? મને જણાવો, તમે જે ખોટું બોલો છો કેમ ખોટું? મને લોજિક શું છે એમાં, કેમ સાચું? સેકની અંદર કર્ણ ઉપર હોય ને કર્ણ હંમેશા નીચેની સંખ્યા કરતા ઉપરનો કર્ણની સંખ્યા, કારણ કે ત્રિકોણમાં કર્ણ સૌથી મોટી બાજુ. સેકમાં સૂત્ર શું આવે? કર્ણ છેદમાં પાસેની બાજુ, તો કર્ણ મોટો હોય એટલે આ આન્સર, એટલે આવો આન્સર પોસિબલ છે. સેકમાં 5ના છેદમાં 12 પોસિબલ, પણ 12ના છેદમાં 5 પોસિબલ છે. એટલે આ વિધાન કેવું છે? સાચું છે. કેવું છે આ વિધાન? હવે ખૂણા એ ના અને કોસેકન્ટ એનું સંક્ષિપ્ત રૂપ કોસ એ છે, ટ્રુ ઓર ફોલ્સ? મેં તમને જણાવ્યું હતું, યાદ હોય તો, બધાના સંક્ષિપ્ત રૂપ. કોસેકન્ટ એ નું ટૂંકું રૂપ કોસ એ છે, સાચું કે ખોટું? તો આ ખોટું છે. કોસેકન્ટનું આવે કોસેક, અને આના માટેનો સાચો આન્સર છે, આનું વિસ્તૃત રૂપ શું છે? કોસ છે. આ રીતે છે, સમજી ગયા? તમને યાદ હોય તો આપણે અહીંયા લખ્યા હતા બધા જ. કોટ એ, કોટ અને એનો ગુણાકાર કોટ એ છે, ખોટું. કોટ અને એનો ગુણાકાર એ કોટ એ નથી, સમજી ગયા? એટલે એવું નથી કે કોટ એનો મતલબ આવું નથી થતો કે કોટ ગુણ્યા એ, બરાબર? એ ખૂણો છે, સમજી ગયા? એટલે આ વિધાન કેવું છે તમારું? ખોટું છે. આ વિધાન કેવું હતું? ખોટું હતું, રાઈટ? હવે પાંચમાનો આન્સર કોણ આપશે કે થીટા માપવાળા કોઈ એક ખૂણા માટે સાઈન થીટા બરાબર 4ના છેદમાં 3, ટ્રુ ઓર ફોલ્સ? સાચું કે ખોટું? કેમ ખોટું? કર્ણ મોટો હોય, કર્ણ છેદમાં હોય છે આમાં, એટલે કર્ણ મોટો હોય, એટલે આ વિધાન કેવું છે? ખોટું છે. ક્લિયર? ચલો, આમાં કોઈને કોઈ પ્રશ્ન છે? તો આપણે સ્વધ્યાય 8.1 પૂરું કર્યું, રાઈટ? હવે હું તમને આજે ખાલી ટેબલ શીખવાડી દઈશ, એ ટેબલ તમે પૂરું કરજો, એટલે કાલે એની મદદથી આપણે 8.2 ગણવાના છીએ. ક્લિયર? ચાલો.